હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ jack ને મળવા. તો jack કૂતરાનું નામ છે. આગળ ડેલો ખોલા ભેગો એ દોડીને આવશે, કારણ કે આપણે ઘણા દિવસોથી આવ્યા નહોતા, એટલે જોઈ કેવો રમતું કરે છે. તો જો આગળ ડેલો બેલો ખોલી એટલે આગળ જોયો તમે, જો આવે ધોળા ધોળ. ઓય jack, jack જોઈ લે આવ્યો. ઓય, કેમ હે હે, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, કેમ હાકળ બાકળ બાંધીને જોઈ કેમ પણ રમતું જો કરે. કરશે નહીં કેમ હે? હાલે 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 હાલે, ઓછો થાય એટલે પણ હાલે, કેમ રમતો કરે જો તમે. Jack હાલે jack, આ કૂતરાનું નામ jack છે, jack જોઈ લે લે. બસ બસ, જોઈ લે, ઊંચો છે, જોઈ લે જોઈ લે. હાલે હાલે, ઊંચો થાય અલ્લા પણ એ આ ઊંચો થા, હાલ હાલ, ઊંચો થા ઊંચો થા, હાલે હાલે. ઓય જો તમે ઊંચો થા, હાલે. આજ તારી
હાથમાં રખાય તો ઓછો થાય.
હાલે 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 હાલે, ક્યાં જાવ તારે? કેમ પણ ગબડો થઈ ગયો, જાડિયો થઈ ગયો હમણાં, જાડિયો થઈ ગયો હમણાં. આ કેટલા દિવસ આવ્યા ને એટલે વા રમતું વધારે કરે. બંધ કરી દે. થાકી ગયો લાગે. કેમ થાકી ગયો? હે થાકી ગયો, હે થાકી ગયો લાગે હવે. હે હવે jack થાકી ગયો, હે jack થાકી ગયો હવે, jack થાકી ગયો હવે, jack થાકી ગયો હવે. જોઈ લે ધાબા પર આવે. હાલ પાછો ઉઠ ઉતારી દે.
હાલ હાલે ઉયે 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 પાછા ઉછળ ઉતર કરી જોઈ આવે. હવે પાછા હેઠો ઉતારી દઈ. હાલ ઉયે, એ કે આ કસરત કરાવે જો તમે. હાલ ઉયે ઉયે, હાલ લે હાલ લે. થાકી ગયો કે? હે થાકી ગયો કે? થાકી ગયો લાગે હવે. Jack હાલ કોલ દે. જો કેવો આવશે આગળ. પોરો ખાઈ લે પેલા ભાઈ. હવે બે ગયો જો, અત્યાર સુધી કઈ બે ગયો ને એ આમ બોલાવે. એ સમજો સમજો તો બે ગયો કોણ મસ્ત થયો. મોઢું સાટું હે પણ jack ને. આ હે ને કૂતરો હે ને ડેલી આપણે આવે ને તો અજાણ્યા હોય ને તો ભહે, કારણ કે મને તો ઓળખતો એટલે આપણને કઈ ભહે નહીં એવું છે. ત્યારે જો
વાવડું લે નહીં.
જાડો થઈ ગયો જો તમે. ખાઈ પીને આમ દૂધ કેટલું પીવા, મસ્તનો બેસી ગયો જો તો. એ નાજ રેજે હવે. હું ગોત? હા હું ગોત તું? હા હવે આપણે જો ને હેઠો ઉતારી નાગડી. હાલ jack, હાલ વૈયા jack jack jack, હાલ વૈયા jack jack, હાલા jack, એ jack, હાલા jack, હાલ વૈયા ઉપર વૈયા jack. ધોડાવી તો થાકી ગયો તો દૂધ તો પાવું જ પડશે ને એને. કાનૂનો દોડી દોડીને થાકી ગયો હોય જો. ઓય
જોને કેવો
દૂધ તો પાવું પડશે ને રબડાને, jack ને. Jack હાલે આયો વૈયા jack, આયો વૈયા. હાલ ઘડીક પકડી રાખું, નકર આગળ તને ચોટી પડશે.
પકડી દે. ઉભો રે, હાલ.
પેલા નાખ દે નાખ દે. હાલે jack, હાલો હવે દૂધ પાઈ ગયો. ભાઈ રબડ રબડ રબડ. અરે
લે, દાબી ગયો.
નાખી દેશે કે હવે
તે રીતે આવે.
છે? હવે મોટી ન લેતી હોય.
એટલું બધું દૂધ પાછું નહીં પવાય.
બસ બસ
પછી હવે નહીં દેતો હો ભાઈ.
દૂસરા પાસે
વાળું કરવા બે તે નહીં દેતો. લાટા કરી.
બસ હવે ખૂટી ગયું, એટલું જ પીવાનું હવે. તારું પેટ પાવું બહુ મોટું છે. હાલ હવે, ઓય બસ હવે ક્યાં જાય હવે? શાંત પડી ગયો. કેવો અત્યાર સુધી કેવા ઠેકડા મારતો હતો? હે હે, થાકી ગયો એટલે હવે કા? તો ફેમિલી jack ને હાવ થકવાડી દીધો હે આજ તો. તો કેટલી રમતો કરી, દૂધ બૂધ પીવરાવ્યું છે ને કેદુના આવ્યા નતા ને, આમ તો અંદાજે 30 દિવસ થઈ ગયા છે તેદુના આપણે આવ્યા નતા. તો આજ આવીને જેકભાઈને ડાયરેક્ટ ઓળખી તો ગયો હોય. અને જો રોટલી બનાવવાની શરૂ છે. કેમ આજ રોટલી અત્યારમાં?
હે, જયા પાર્વતી છે ને એટલે.
અત્યારમાં કેમ રોટલી? ઠીક, આ ઓલા મોળા વાળી છોકરીઓ છે ને એટલે અત્યારે મોળી રોટલી બનાવવી જ પડે. તો ફેમિલી હાલો, આજનો વિડીયો એટલો જ છે અને આશા કરું કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હજો. તો ચાલો, જય મા મંગલ.